આજે અનંત ચતુર્દશીના દિવસે રાજ્યમાં સવારથી જ ગણપતિ બાપ્પાનું વિસર્જન કાર્ય શરૂ થઈ ગયું છે, જેમાં ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા છે તેમજ ભક્તો બાપ્પાને અશ્રુભીની આંખે વિદાય આપી રહ્યા છે. ગણપતિ બાપ્પા મોર્યા પૌઢાવર્ચી લવકરિયાના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. ગણપતિ બાપ્પાના વિસર્જનમાં એક ધાર્મિક અને આધ્યાત્મિક વિધિ છે, જે ફક્ત પરંપરાનું પાલન જ નથી કરતી, પણ ભક્તોની ભક્તિ અને સંકલ્પની પરિપૂર્ણતાનું પણ પ્રતીક છે. જો કે આ વિદાય કોઈ પણ ભક્ત માટે પીડાદાયક છે, કારણ કે તે બાપ્પાને તેમનાથી દૂર જવા દેવા માંગતો નથી. છતાં શાસ્ત્રો અનુસાર તે જીવનનો એક કુદરતી ભાગ છે. જે આવે છે તે પણ જાય છે. તે જીવનનો ચક્રનો એક ભાગ છે અને દરેક અંત પછી એક પછી નવી શરૂઆત થાય છે. વિસર્જનના પ્રસંગે ભક્તોના હૃદયમાં બાપ્પા પ્રત્યેના અપાર શ્રદ્ધા અને આશીર્વાદની લાગણી હોય છે અને તેઓ આવતા વર્ષે તેમનું ફરીથી સ્વાગત કરવાની આશા રાખે છે. ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ.
જય શ્રી રામ. મારું નામ મકવાણા ભાવેશ સુખાભાઈ છે. મારું ગામ લોર છે. મિત્રો, આજે અમે ગણેશ વિસર્જન એટલે કે આ સરકેશ્વર મહાદેવના મંદિરે અમે ગણપતિ દાદાનું વિસર્જન કરવા આવ્યા છીએ અને અમે બજરંગ દળમાં અનેક નત નવા અનેક કાર્યક્રમો કરીએ છીએ, જેવા કે સત્યનારાયણ ભગવાનનું અને રાસ ગરબા નવરાત્રિના, અને બજરંગ દળમાં કોઈ પણ કામ હોય અમે લોકો ગૌશાળામાં અને તમામ જેવા કે આપણે ગામની અંદર કોઈ પણ સેવા કાર્ય હોય, અમારું ગ્રુપ એટલે કે બજરંગ દળ ગ્રુપ લોર અમે સેવા કરીએ છીએ. અને આજે પણ ગણપતિ દાદાના અમે આ જે કાર્ય હતું તે કાર્યને અહીં પૂર્ણ કરવા માટે સરસ સરકેશ્વર મહાદેવ મંદિરે અમે આવ્યા છીએ. અને હું એક ભજનીક, મારો હોદ્દો છે જય બજરંગ દળ ગ્રુપમાં, જય ઓ સંતવાણી ગ્રુપમાં અને તમામ બધા ભાઈઓનો હું ઉપકાર માનું છું.
જય હિન્દ મિત્રો, મારું ગ્રુપ નાળિયેરી મોલી યુવા ગ્રુપ, નાળિયેરી મોલીથી અમે આવીએ છીએ. પાંચ વર્ષથી અમે ગણપતિ બેસાડીએ છીએ અને આપણે જે હિન્દુ ધર્મની પારંપરિક જે પ્રક્રિયા ચાલે છે, જેના કારણે આપણે હિન્દુ ધર્મને મહત્ત્વ આપી ગણપતિ આપણે અહીંયા બેસાડીએ અને દર વર્ષે વિસર્જન કરવા માટે સરકેશ્વર મહાદેવ આવીએ છીએ. અને આવી જ રીતે હિન્દુ જે પરંપરા છે એ આવીને આવી રીતે ચાલતી રહે અને બધી જગ્યા પર આવી રીતે ગણપતિ ઉત્સવ ચાલતા રહે. તેમજ અમારી સાથે આવેલા મારા ગામના તમામ મિત્રો, વડીલો બધા સાથે છે અને દર વખતે અમે આવી જ રીતે ગણપતિનું સ્થાપના કરીએ છીએ અને આવી જ રીતે હિન્દુ ધર્મ પ્રમાણે અમે ગણપતિનું દરિયા દરિયા કિનારે આવી અને વિસર્જન કરીએ છીએ અને બધા જે દરિયા કિનારાનો જે આનંદ માણીએ છીએ. અસ્તુ.
મારું નામ હિન્દુ સાવડા હરેશ સકાભાઈ.
મારું ગામ જાફરાબાદ તાલુકાનું લોર ગામ છે. ગણેશ ચતુર્થી દિવસને નિમિત્તે અમે ગણપતિને જ્યાં બેસાડ્યા હતા તેમના માટે આજે વિસર્જન કરવા આવ્યા છે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા તેમનું આયોજન કરવામાં હતું. આજે અમે વિસર્જન કરવા આવ્યા છીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ. હું હિન્દુ સાખટ કિશોર પુનાભાઈ. અમે વિશ્વ હિન્દુ પરિષદ ગ્રુપ દ્વારા ગણપતિ ચતુર્થીનું અમે કાર્યક્રમનું આયોજન કરેલું હતું અને અમે લોકો દર વર્ષે કાર્યક્રમ કરીએ છીએ. કે જે આજે વિસર્જન છે તો અમે સરકેશ્વર મહાદેવ છે ત્યાં અમે વિસર્જન કરવા આવ્યા છીએ અને અમે વિવિધ કાર્યક્રમ પણ કર્યા હતા અને ધામધૂમથી ઉત્સવ ઉજવ્યો હતો અમે.